51 વર્ષ પછી શનિ જયંતિ પર gajlaxmi રાજયોગ બનશે. કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિ જયંતિ પર, એટલે કે કર્મફળદાયી શનિદેવના શુભ જન્મદિવસ પર માતા લક્ષ્મીનો એક દૈવી સંયોગ બનવા જઈ રહ્યો છે, એટલે કે gajlaxmi રાજયોગ બનવા જઈ રહ્યો છે. કારણ કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર આવો દૈવી અને દુર્લભ અલૌકિક સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે શનિ જયંતિ પર કર્ક રાશિના લોકો પર શનિદેવ અને માતા લક્ષ્મીના આશીર્વાદ વરસે છે, જે તમારા જીવનમાં ખુશીઓની ભેટ લાવે છે. મિત્રો, આ શનિ જયંતિ ખૂબ જ ખાસ જયંતિ છે, જે આ શનિ જયંતિથી તમારા જીવનમાં પ્રકાશનું એક નવું કિરણ લાવવા જઈ રહી છે. તો મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડીયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કર્મો ઉત્તમ અને પ્રશંસનીય હોય તો તે તેના ફળને શુભતા આપે છે. એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર દુર્લભ ગજલક્ષ્મીનો દિવ્ય સંયોગ બનવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે gajlaxmi આજ યોગને કુંડળીનો રાજા કહેવામાં આવે છે. જ્યારે વ્યક્તિની જનકુંડળીમાં ગુરુ, ચંદ્ર અને શુક્ર શુભ ઘરમાં સ્થિત હોય છે, ત્યારે આ યોગ બને છે. આવા જાતકોને જીવનમાં ક્યારેય ધન સમૃદ્ધિ કે માન સન્માનની કમી હોતી નથી. આ યોગ વ્યક્તિને સમાજમાં ઉચ્ચ સ્થાન, શાહી જીવનશૈલી, પ્રભાવશાળી વ્યક્તિત્વ અને અદ્ભુત બુદ્ધિ આપે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ખાસ જ્યોતિષીય સંયોગને કારણે ઘણા લોકોની કુંડળીમાં આ શુભ યોગ બની રહ્યો છે, જે તેમના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. આ વર્ષે સત્તાવીસ મેના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવે છે અને તે જ દિવસે વટ સાવિત્રી વ્રત પણ રાખવામાં આવે છે, જે છવ્વીસ મેના રોજ જેઠ માસના અમાસના દિવસે બપોરે બારે વાગ મિનિટ શરૂ થશે અને સત્તાવીસ મેના રોજ સવારે આઠ વાગ એકત્રીસ મિનિટ સુધી રહેશે ઉદય તિથિ અનુસાર. સત્તાવીસ મેના રોજ શનિ જયંતિ ઉજવવામાં આવે છે. મિત્રો, ચાલો જાણીએ કે શનિ જયંતિ પર એકાવન વર્ષ પછી બનતા દુર્લભ સંયોગથી કર્ક રાશિના લોકોને શું શું લાભ થવાનો છે. વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે દસ મોટી ભવિષ્યવાણીઓ વિશે.
નંબર એક, કર્ક રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે એકાવન વર્ષ પછી શનિદેવના જન્મદિવસ પર રચાયેલા gajlaxmi રાજયોગથી તમને ફક્ત લાભ મળવાનો છે. શનિદેવની કૃપાથી જો તમારા નાણાકીય દૃષ્ટિકોણથી જોવામાં આવે તો શનિ જયંતિ પર તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમારી સુવર્ણ સમય શરૂ થવાની છે. gajlaxmi રાજયોગની રચના સાથે તમને આર્થિક ક્ષેત્રમાં સફ સફળતા મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને દિવસ બમણી અને રાત ચાર ગણી સફળતા મળશે. તમને વ્યવસાયમાં ફક્ત નફો મળશે. કેટલાક લોકોને આ સમયે પૈતૃક સંપત્તિમાંથી સારો નફો મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર રચાયેલા gajlaxmi રાજયોગથી તમારું ભાગ ખુલશે. નંબર બે, કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિ જયંતિ પર રચાયેલા gajlaxmi રાજયોગથી તમે આ સમયમાં તમારા કારકિર્દીમાં સકારાત્મક ફેરફારો જોશો. કર્મફળદાયી શનિદેવના આશીર્વાદથી તમારા પૈસા લાંબા સમયથી ક્યાંક અટવાયેલા હતા તો તેને પાછા મેળવવા માટે શુભ યોગ બની રહ્યા છે. મિત્રો, માતા લક્ષ્મીના શુભ દર્શનથી આ સમયે કર્ક રાશિના લોકોને પણ ફાયદો થશે. મિત્રો, જો તમે આ સમયે કોઈને પૈસા ઉધાર આપવાનું વિચારી રહ્યા છે તો કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળી. તમે પૈસા કમાવામાં સફળ થશો. તમે દરેક રીતે લાભ મેળવશો. આનાથી ખાસ કરીને વેપારીઓને સારો ફાયદો થશે. મિત્રો, શનિ જયંતિ પર રચાયેલા gajlaxmi રાજયોગથી તમને સારો લાભ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર ત્રણ, કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર gajlaxmi રાજયોગ બનવાને કારણે સત્તાવીસ મેનો સમય તમને ઘણી રીતે ખુશીઓ લાવશે. મિત્રો, આ સમય દરમિયાન gajlaxmi રાજયોગના શુભ પ્રભાવને કારણે તમારા લગ્ન જીવનમાં ઉન્નતિ થવા જઈ રહી છે. મિત્રો, આ સમય એવા લોકો માટે સારા સમાચાર લઈને આવી રહ્યા છે જેઓ લાંબા સમયથી બાળકો મેળવવાની ચિંતામાં હતા. તમારા ઘરમાં હાસ્યના અવાજો આવી શકે છે. નાના બાળકનું હાસ્ય તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનાવશે. આ સમય પ્રેમી પંખીડાઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે તમારા સંબંધોને વધુ મહત્વ આપશો.
રાશિની પ્રેમ કુંડળી અનુસાર આ સમય તમારા જીવનમાં પ્રેમ અને રોમાન્સ લાવશે. તમે દરેક રીતે પ્રેમમાં ડૂબી જશો અને આ અનુભૂતિનો આનંદ માણશો. નંબર ચાર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે gajlaxmi રાજયોગની રચનાને કારણે જો શનિ જયંતિથી તમારા સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી જોવામાં આવે તો શનિ જયંતિથી તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થવાની છે. તમને પાછલા સમયની તુલનામાં આ સમયે ઉત્તમ સ્વાસ્થ્યનો લાભ મળશે. તમે ખુશ રહેશો અને મોજ મસ્તીમાં તમારો સમય વિતાવશો. આ સમયે શનિદેવના શુભ દર્શનને કારણે તમે ઉત્તમ સ્વાસ્થ્યના માલિક બનશો. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર ચાલશે. યુવાનોએ તેમના માનસિક તણાવને દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર છે. કામની સાથે તમારે તમારા સ્વાસ્થ્યને સારું રાખવા માટે આરામની પણ જરૂર છે. નંબર પાંચ, કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા બધા લોકો પર gajlaxmi રાજયોગનો ખૂબ જ શુભ પ્રભાવ જોવા મિલેગા. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદથી શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામો મળવાના છે. શનિ શિક્ષણમાં ઘણી મદદ કરશે. અનુસાર સફળતા પણ મળશે. મિત્રો મિત્રો આ સમય દરમિયાન જો તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને અનુકૂળ પરિણામો મળશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે એકાવન વર્ષ પછી શનિ જયંતિ પર બનેલા gajlaxmi રાજયોગ તમારા પર ખૂબ જ શુભ અસર કરશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને એવું નાજો નહીં આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.